જય જય પરશુરામ ભાવનગરની અંદર પાલીવલ બ્રહ્મ સમાજ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્યાથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે પણ એવી જ રીતે એક ભવ્યાતિ ભવ્ય મહાયાત્રાનું આયોજન પાલીવલ બ્રહ્મ સમાજ દ્વારા કર્યા પણ આપણે સૌ જાણીએ છીએ કે ગઈ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામની અંદર આતંકીઓ દ્વારા સમગ્ર માનવ સમાજને કળંકિત કરે તેવું અપકૃત્ય કરવામાં આવ્યું ત્યારે સત્યાવીસ જેટલા સનાતનીઓએ પોતાનો જીવ ગુમાવ્યો અને આ ઘટનાની અંદર આપણા ભાવનગરના પિતા પુત્રએ પણ પોતાનો જીવ ગુમાવ્યો ત્યારે સમસ્ત પાલિયા બ્રહ્મ સમાજની સંવેદનાઓ પીડિત પરિવાર સાથે છે ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે પીડિત પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે જે પુત્રએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના આત્માને પ્રભુ શાંતિ અર્પે આગામી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ ના રોજ પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રાના તમામ કાર્યક્રમો શ્રી સીતારામ બાપુના માર્ગદર્શન નીચે બંધ રાખેલ છે અને પાલીવાલ બ્રહ્મ સમાજે આજે અમાનવી કૃત્ય આતંક દ્વારા કરવામાં આવ્યું તેને સખત શબ્દોમાં ઓખડી કાઢે છે હર હર જય જય હું યુવા આપ સર્વ ને જણાવું છું કે આપ સર્વ જાણો છો રીતે કાશ્મીર નો આજે પહેલ બાવીસ ચાર બે હાજર રોજ જે આતંકવાદી દ્વારા હુમલો થયો તેમાં સત્યાવીસ જનાતીને હિન્દુઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો જેના અનુસંધાને ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ જે પરશુરામ યાત્રા ગુજરાતની પ્રથમ નંબરની યાત્રા જે ભાવનગર હોવાથી ત્રણ વર્ષતા કાઢવામાં આવે છે તે હાલ સર્વ બ્રાહ્મણ બંધુઓએ ભેગા મળી પૂજ્ય સીતારામ બાપુના આદેશથી એવો નિર્ણય લેવામાં આવેલ છે કે હાલ આ વર્ષે આ યાત્રા મોકૂફ રાખવામાં આવેલ છે જેની સર્વે વધારે વરણ અને સમસ્ત વર્ણ તમારે નોંધ લેવી વરણ મહાદેવ જય જયુષ્ઠ